કૃણાલ સ્ટ્રક્ચર જે કંપની છે એણે થાણેની એક ખાનગી બેંકની બેંક ગેરંટી આપેલી હતી, પરંતુ તપાસ કરી તો ખબર પડી કે આ તો બોગસ ગેરંટી છે. નમસ્કાર દર્શક મિત્રો, મધ્યપ્રદેશના ઇન્દોરની મહાનગરપાલિકામાં ટેન્ડર મેળવવા માટે રાજકોટની એક કંપનીએ બોગસ ગેરંટી આપી હોવાની એક ચોંકાવનારી વાત બહાર આવી છે અને આ કોન્ટ્રાક્ટરની સામે ફરિયાદ બી થઈ છે. આમાં સવાલ એ પણ ઊભા થઈ રહ્યા છે કે આ એવા કોન્ટ્રાક્ટર છે જે ગુજરાતમાં એક જમાનામાં મોટું નામ હતું અને ગુજરાતમાં પણ ઘણા બધા કામ કર્યા છે, ત્યારે સવાલ એ ઊભો થાય છે કે ગુજરાત સરકારને પણ આ કોન્ટ્રાક્ટરે ચૂનો ચોપડ્યો છે, એની તપાસ થવી જોઈએ. તો આ આખી ઘટના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, રાજકોટમાં એક કૃણાલ સ્ટ્રક્ચર કરીને પેઢી છે, એને મધ્યપ્રદેશની ઇન્દોર મહાનગરપાલિકાએ એક કોન્ટ્રાક્ટ આપેલો. એ કોન્ટ્રાક્ટ હતો વડાપ્રધાન આવાસ યોજના હેઠળ બાંગરડામાં સાતપુરા બિલ્ડિંગ બનાવવાની હતી અને એના માટે આઠ સપ્ટેમ્બર બે હજાર સત્તરમાં આ કૃણાલ સ્ટ્રક્ચરની સાથે સો કરોડ રૂપિયાનો કરાર થયો હતો. અને આ પેટે કૃણાલ સ્ટ્રક્ચર જે કંપની છે એણે થાણેની એક ખાનગી બેંકની બેંક ગેરંટી આપેલી હતી, પરંતુ તપાસ કરી તો ખબર પડી કે આ તો બોગસ ગેરંટી છે. પણ એ પહેલાં આ કૃણાલ સ્ટ્રક્ચરને સાડા આઠ કરોડ રૂપિયા અપાઈ ચૂક્યા છે અને સાડા આઠ કરોડ રૂપિયાનું આ કંપનીએ કૌભાંડ કરેલું છે. હવે આ મહાનગરપાલિકામાં જ્યારે આખી વાત બહાર આવી ત્યારે મેયરે પોતે અધિકારીઓને સૂચના આપીને ત્યાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને એફઆઈઆર થવાની અત્યારે તજવીજ ચાલી રહી છે. આ કૃણાલ સ્ટ્રક્ચર કંપની છે એના જે માલિક છે એ અરવિંદ દોમડિયા અને એનો એમના જે પુત્ર છે કૃણાલ દોમડિયા, એ અત્યારે એમની અમદાવાદમાં બોડકદેવની અંદર ઓફિસ છે. હવે આ આખું જ્યારે કૌભાંડ બહાર આવ્યું ત્યારે અમે થોડીક તપાસ કરી તો અમને ઘણી બધી એવી ચોંકાવનારી વાત જાણવા મળી કે આ જે અરવિંદ દોમડિયા છે કૃણાલ સ્ટ્રક્ચરના, એ ગુજરાતમાં ડબલ એ ક્લાસના એક બિલ્ડર તરીકે એ ઓળખાય છે, મતલબમાં એક એમનું નામ છે. અને આ માણસે સુરત મહાનગરપાલિકા, સુરતમાં બીઆરટીએસ, ગાંધીનગરનું રેલવે સ્ટેશન કે જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ હતો, એનું પણ આ કૃણાલ સ્ટ્રક્ચરે જ કામ કરેલું છે. તો સવાલ એ ઊભો થાય છે મોટો કે આ તો ઇન્દોરની અંદર બોગસ બેંક ગેરંટી આપેલી હતી એ પકડાઈ, પરંતુ ગુજરાતમાં આ જો કંપનીએ આટલા બધા કામ કર્યા છે તો એમાં બી કંઈ કૌભાંડ કર્યું છે કે નહીં એની તપાસ થવી જોઈએ.
દેશની સંપત્તિ છે અને આવા માણસો જો ખાઈ જાય તો સરકારે આના જે પૈસા છે એ પણ પાછા લઈ લેવા જોઈએ અને આની અંદર બધી જગ્યાએ તપાસ થવી જોઈએ. સુરત મહાનગરપાલિકામાં પણ ચીફ ઓફિસર હોય કે કમિશનર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, બધાએ આની તપાસ કરવી જોઈએ કે સુરતમાં જે કામ થયા છે એમાં તો કંઈ બોગસ નથી ને, એમાં પણ કંઈ બોગસ ગેરંટી આપી દીધી કે એવું નથી ને, આ બધી જ તપાસ થવી જોઈએ. બીજું એક ચોંકાવનારી વાત અમને એ બી જાણવા મળી કે આ જે અરવિંદ દોમડિયા અને એમની જે કંપની છે એ એનપીએ થઈ ગયેલી છે અને ઘણા સમયથી આ બંને જે એમના બાપ દીકરાઓ છે એ ભાગતા ફરે છે. અને બીજું કે અમને સૂત્રો પાસેથી એ પણ જાણવા મળ્યું કે આ અરવિંદ દોમડિયા છે એ ઘણી વખત દમ મારવા માટે લોકોને એવું કહેતા રહેતા હતા કે તેઓ પોતે દિવંગત નેતા કેશુભાઈ પટેલના જમાઈ છે, એકદમ નજીકના સંબંધી છે, એવું લોકોને કહેતા રહેતા હતા. આવા કોન્ટ્રાક્ટરોને કારણે કૌભાંડો થાય છે, ભ્રષ્ટાચાર થાય છે અને આવું બધું આખરે લોક સરકારની તિજોરીને નુકસાન થાય છે, સરકારને ચૂનો ચોપડે છે અને આખરે પૈસા પ્રજાના જાય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.